આ traffic સપ્તાહ નથી, traffic માસ છે. જનરલી ફર્સ્ટ વીક ઓફ, એટલે પહેલું અઠવાડિયું દરેક મહિનાનું, જાન્યુઆરી મહિનાનું, એને traffic વીક તરીકે ઉજવવામાં આવતું હતું. પરંતુ જેમ હવે અત્યારે ભારતમાં એક લાખ ને તોતેર હજાર અકસ્માત થાય છે, ફેટલ થાય છે અને ચાર લાખ તેતાલીસ હજાર ત્રણસો ને છાસઠ વ્યક્તિઓ છે એ સિરિયસલી ઇન્જર્ડ થાય છે.
બાપુ ઊંચા રાખો.
તો હવે આ બધું જોઈને સરકારશ્રીને હવે એવું નક્કી થયું છે કે ભાઈ, આ એક હપ્તાથી ચાલે એવું નથી અને કન્ટિન્યુઅસલી એક મહિના માટે traffic અવેરનેસ છે એ કરવી જોઈએ.
તમે મિરર કરો.
અને એના ભાગરૂપે આજે જે આ traffic સ્ટોલ છે, traffic અવેરનેસ સ્ટોલ, એ આજે અહીંયા ઊભો કરવામાં આવ્યો છે.
બારે કાઢ, બારે કાઢ.
અને આમાં અકસ્માતમાં અકસ્માતનો ભોગ બનેલ જે વ્યક્તિનું બાઇક છે એ પણ અહીંયા દર્શાવવામાં આવ્યું છે. આપણે rajkot શહેરના જુદી જુદી સ્કૂલોના આજે ત્રણ સ્પર્ધા રાખવામાં આવી હતી police હેડક્વાર્ટર ખાતે. એમાં એક ડ્રોઈંગ કોમ્પિટિશન હતી traffic ના થીમ ઉપર, બીજી પ્રોજેક્ટની હતી અને ત્રીજી હતી એ વક્તૃત્વ સ્પર્ધા હતી. એ ત્રણેય સ્પર્ધાનું આયોજન થઈ ગયું. એમાં જે ત્રણ સારા પ્રોજેક્ટ લાગ્યા એ આપણે અહીંયા રાખ્યા છે. આનું જે ઇનામ છે એ અમે પછી આગળ ક્લોઝિંગ સેરેમની વખતે અમે કોઈ જગ્યા નક્કી કરી અને અમે ઇનામ ઇનામનું ડિસ્ટ્રીબ્યુશન કરીશું. આ આપણા જે સીપી સાહેબ છે, મહેરબાન સીપી સાહેબ, એ ક્રાઇમ કોન્ફરન્સમાં છે, એના કારણે એ અવેલેબલ નથી. અને ઝોન વન સાહેબ જે સિનિયર છે, સિનિયર મોસ્ટ ડીસીપી સાહેબ, અને હવે તો એને પ્રમોશન પણ સિલેક્શન ગ્રેડ પણ મળ્યો છે, તો એમના દ્વારા આપણે આ છે એની શરૂઆત કરાવી છે.
થોડો થોડો રાખો.
તો અહીંયા આવતા જતા લોકો છે એનામાં traffic અવેરનેસ જાગે, જાગૃતિ આવે એ માટે થઈ અને આજે આનું આ ઉદ્ઘાટન કરવામાં આવ્યું. મને તો નવાઈ એ લાગે છે, જોકે એ જનરેશન અલગ હતું કે જ્યારે હું કોલેજમાં હતો તો મારા ઘરમાં એવો નિયમ હતો કે રાત્રે આઠ વાગ્યા પછી ઘરમાં નહીં આવવા દેવામાં.
તમે ફ્રેમ નીચે લઈને નાખો, ફ્રેમ હલે તમારી આખી.
એટલે મારા મારે તો આઠ વાગ્યા પહેલા જ ઘરે પહોંચી જવું પડતું. હવેના સમયમાં લોકો છે એને પોતાના દીકરાને તો ઠીક છે, પણ દીકરીઓ એક એક વાગ્યા સુધી અમે નાઇટ પેટ્રોલિંગમાં હોય ને તો અમને કોઈ જગ્યાએ ચા નાસ્તો કરતા જોવા મળે. ઠીક છે, હવે સમય બદલાય છે એમ કદાચ બધું રીત રસમો બદલાતી હશે, પરંતુ વાહન જ્યારે એને આપવામાં આવે બાળકને તો એમાં સાથે એને હેલ્મેટ પણ આપવામાં આવે અને ઘરેથી નીકળે ત્યારે એન્શ્યોર કરવામાં આવે. હું હું મતલબ કોલેજ સુધી ભણતો તો હું બહાર નીકળું શિયાળામાં તો મારા મધર મને પરાણે એમ કે ના બેટા, મફલર લેતો જા.
બાપુ હરખા રાખો. હમ.
તમે સમજ્યા કે નહીં?
ઓકે ઓકે,
હજી પણ તો જો બાળકને તમે બાઇક આપતા હોય તો તમારે કમસે કમ એને હેલ્મેટ આપવું જોઈએ કે લે બેટા, તું બહાર જા પણ આ હેલ્મેટ પહેરીને જા, મને ચિંતા થાય.
એ અમારે નથી તારું સાંભળવું ભાઈ. ઓકે. હમ.
સમજ્યા કે નહીં? તો એવું મા બાપે કહેવું જોઈએ.
अभी जनवरी का पूरा जो मंथ है वो रोड सेफ्टी मंथ की तरह सेलिब्रेट किया जा रहा है। उसमें पब्लिक में traffic रूल्स में की अवेयरनेस हो, इसके लिए एक traffic स्टॉल हमने यहाँ पे बनाया है, जिसमें अलग अलग माध्यम से traffic अवेयरनेस करने की एक कोशिश की गई है, जैसे पैम्पलेट के माध्यम से, स्कूल के बच्चों के प्रोजेक्ट के माध्यम से।
આમ આઈડી નીચે રાખ ને લાલે.
और एक एक्सीडेंट के द्वारा मतलब ख़राब हुई हुई जो रियल में जो गाड़ी है टू व्हीलर, वो रखा गया है, जिससे लोगों को आइडिया आए कि अगर एक्सीडेंट होता है टू व्हीलर पे तो क्या हालत व्हीकल की होती है और क्या जो है विक्टिम की हो सकती है। तो टू व्हीलर पे एक्सीडेंट्स यहाँ पे सबसे ज़्यादा होते हैं, इसलिए हमने टू व्हीलर व्हीकल को यहाँ पे रखा है, रियल एक्सीडेंट का व्हीकल। और मेरी सबसे ये रिक्वेस्ट है कि traffic के रूल्स को फॉलो करें। टू व्हीलर्स जब आप चला रहे हैं तो ओवर स्पीड में ड्राइव ना करें और हेलमेट हमेशा साथ में रखें। उसके साथ में छोटे छोटे बच्चों के लिए हमने स्टैंडीज़ और अपने साइन बोर्ड्स रखे हैं ताकि बच्चों में भी हम traffic की अवेयरनेस जो है वो लेके आ सकें। और ये जो स्टॉल है हमारा सेवन डेज़ तक रहेगा, मॉर्निंग टेन ओ क्लॉक से इवनिंग नाइन ओ क्लॉक तक रहेगा। और सभी स्कूल के और कॉलेजेस के बच्चे जो हैं और पब्लिक को हम इनवाइट करते हैं कि यहाँ पे आके विजिट करें। और आगे आने वाले दिनों में हम अलग अलग एक्टिविटीज़ यहाँ पे स्टार्ट करने वाले हैं, जैसे क्वेश्चन हैं, सर्टिफिकेट डिस्ट्रीब्यूशन है, जो traffic के रूल्स फॉलो करेंगे। तो मेरी सबसे रिक्वेस्ट है कि आप ये स्टॉल आप विजिट करें और traffic अवेयरनेस में हमारी हेल्प करें।